આપણી સાથે કૌશલ્યાબેન છે. કૌશલ્યાબેનને શું તકલીફ હતી પૂછીએ અને કેમ રહ્યું આપણી ટ્રીટમેન્ટથી, બરાબર? કૌશલ્યાબેન ક્યાંથી આવ્યા બેન?
અમે ગીર સોમનાથથી આવ્યા છીએ.
ગીર સોમનાથથી આવ્યા બેન. શું તકલીફ હતી બેન, જરા કહેશો?
હા, તકલીફમાં તો એવું હતું કે પહેલાં તો અમે જ્યારે પગ દુખતો હતો તો અમે અત્યાર સુધી પગના લીધે જ બધું જાણવા મળ્યું કે પગ દુખે, એની દવા કરી. પછી જ્યારે એમઆરઆઈ કાઢ્યો ત્યારે ખબર પડી કે નસ બ્લોક થાય છે. એ પછી અમને એક અમારા પાડોશીએ એક એવો રિસ્પોન્સ આપ્યો કે તમે Bhavnagar જાઓ અને ત્યાંથી સારું થઈ જશે. તો અમે એના થ્રુ અહીંયા આવ્યા અને અહીંયાની ટ્રીટમેન્ટ અમને બહુ સારું રિઝલ્ટ મળ્યું છે. અત્યારે
અત્યારે સારું છે બેન, બરાબર? હવે કોઈ તકલીફ નથી થતી, બરાબર? બેન કૌશલ્યાબેન, આમ તકલીફ થતી તો શું શું તકલીફ આવતી જરા કહેશો?
ચાલી ન શકાતું, બેસી ન શકાતું, વધારે ઊભી ન શકાતું, ઘણી બધી પ્રોબ્લેમ.
ચાલવામાં તકલીફ હતી, ઊભું રહેવામાં તકલીફ હતી, બેસવામાં તકલીફ હતી, બરાબર? કેટલું ચાલી શકતા હતા બેન?
ચાલી વધારે ના શકીએ, થોડુંક ચાલીએ તો બેસવું પડે.
ટૂંકમાં વધારે નહોતા ચાલી શકતા, વધારે ઊભા નહોતા રહી શકતા, બરાબર? પછી ત્યાં તમે તમારા ડોક્ટરને બતાવ્યું, પછી એમઆરઆઈ કઢાવ્યું, તો શું કહેતા?
હા
ઓપરેશન કરવાનું કહેતા હતા?
હા, એ ઓપરેશન.
સાહેબ, ઓપરેશન.
ઓપરેશન કરવું પડશે, ગાદી ખસી ગઈ અને નસ દબાઈ ગઈ છે, ઓપરેશન કરવું પડશે એવું એવું કીધું છે, બરાબર? પછી આપણે છવ્વીસ છ બેન પહેલી વખત તમે આવ્યા, બરાબર? છવ્વીસ થી આપણે પહેલી વખત એક સેશન કર્યું, બે ત્રણ ચાર પાંચ છ, ટોટલ છ વાર તમે અહીંયા આવ્યા. હવે આ છ સેશન લીધા પછી કેમ છે બેન હવે?
બહુ સારું છે અત્યારે.
હવે કઈ તકલીફ આવે છે? કેટલું ચાલી શકો તમે બેન?
અત્યારે તો ગમે એટલું હોય ચાલી તો લઈ,
કોઈ બી ચાલવામાં પ્રોબ્લેમ નથી. ઉભો ઊભા કેટલી વાર રહી શકો છો?
ઊભા પણ રહી શકે.
તો ઊભા રહેવામાં પણ કઈ તકલીફ નથી, બેસવામાં પણ કઈ તકલીફ નથી. હવે બેન તમને તકલીફ શું હતી? મેં તમને સમજાવ્યું હતું એમઆરઆઈ ની અંદર કે આપણી ચોથા પાંચમા મણકા વચ્ચેની ગાદી ખસી ગઈ હતી. આ ગાદી ખસીને આ નસ આપણી દબાવી દીધી હતી. આ નસમાં લોહી નહોતું આવતું, પગની નસમાં, એટલે ઊભા રહે એટલે આમાં ઝંઝણાટ થાય, ખાલી ચડે, દુખવા મળે, બરાબર? હવે આપણે શું કર્યું છે, આ ગાદીને સેટ કરી, ગાદીનું સેટિંગ કર્યું અને આ નસ છૂટી પડી. નસ છૂટી પડી ગઈ એટલે આપણે ફાયદો થઈ ગયો, બરાબર? ત્યાં તમને ખરેખર ડોક્ટરે ઓપરેશન કરવાનું કીધું, ઓપરેશન જેવો જ વિષય હતો, પણ આપણે આપણી ટ્રીટમેન્ટ એનું સેટિંગ કરીને સારું થઈ ગયું, બરાબર? ભાઈ શું કહો તમે, બેનને શું તકલીફ હતી અને હવે કેમ છે?
સાહેબ સાહેબ તકલીફમાં તો એવું હતું, બરાબર, કે પહેલાં એ છે ને રાજકોટ હતી.
અચ્છા,
ત્યાંથી એ મને ફોન કર્યો પપ્પાએ કે મને કઈમાં દુખે છે એ ત્યાંથી પાછી બસમાં આવી ઘરે ઘરે આવી એટલે બસ એ ખાટલે હોતી એ હોતી.
બરાબર.
પછી અમે બે માણસ થઈ અને અમે એમને બેઠી કરતા તો એ બેઠી થઈ શકતી અને એ મમ્મી દીકરી થઈ ને એને બાથરૂમ લઈ જતા તો એ બાથરૂમ જાતી.
ટૂંકમાં કોકનો સપોર્ટ જોતો, કોકને ઊભી કરવા પડતા, બાથરૂમ લઈ જવા માટે સપોર્ટ જોતો, એવું બધું, એટલી ટૂંકમાં દુખાવો એવો હતો, બરાબર છે.
હા હા હા.
હમ.
પણ અમને વાયા વાયા એક જગ્યાએથી મેસેજ મળ્યા, બરાબર, કે ભાઈ તમે Bhavnagar જાઓ, ત્યાં ડૉક્ટર સાહેબનું ઓલું રિઝલ્ટ સારું છે એ કે.
બરાબર
એટલે પછી અમે અહીંયા આવ્યા.
બરાબર.
પહેલી વાર તો અમે ઇકો બંધવી લઈ આવ્યા હતા, કેમ કે અમે જોયું નહોતું.
હા હા, બરાબર.
આકોરનો એરિયો અમારે હાવ અજાણું પડે છે.
હા, બરાબર છે.
ને આવ્યા, બરાબર, ઇકો બંધ થઈને આવ્યા એટલે પહેલી વાર અમને એમ થયું કે નહીં ભાઈ, થોડુંક રિઝલ્ટ છે.
બરાબર.
દસ ટકા પહેલી વાર જ અમને રિઝલ્ટ મળ્યું હતું.
બરાબર.
અમારે પાછો છઠ્ઠો ધક્કો છે, પણ અત્યારે સો ટકા અમને રિઝલ્ટ છે.
બરાબર. રિઝલ્ટ મળી ગયું છે, બરાબર.
અમને શાંતિ છે.
ના, તમે તમને સંતોષ છે ટૂંકમાં.
અમને સંતોષ છે.
તમે એટલા ગીર સોમનાથ થી Bhavnagar ના ધક્કા ખાધા પણ એ આપણને વ્યાજબી છે, બરાબર?
હા,
અને બેનને સારું, બરાબર છે, બેનને સારું પણ થઈ ગયું, બરાબર.
ગીર સોમનાથ જિલ્લાનું પ્રશ્નાવડા ગામ છે. હા
અને કૌશલ્યાબેનને ઓપરેશન જેવી સ્થિતિમાંથી આપણે ઓપરેશન વગર બહાર નીકળી ગયા, શું કહો તમે અમારી સારવાર બાબતે?
હા સર, એક વસ્તુ તો જોઈ છે આજે કે ડૉક્ટર જો ધારે તો મરેલો માણસ હોય તો એને બેઠું કરે છે.
ઈશ્વરની કૃપા હોય તો બધું થાય, બરાબર છે.
ઈશ્વરની કૃપા.
અને બેનને સારું પણ થઈ ગયું છે, કૌશલ્યાબેનને, બરાબર. અને ભરતભાઈ, વિડીયો યુટ્યુબ ઉપર મૂકીએ, બેનની તકલીફ જેવા પેશન્ટો જોવે તમને ખ્યાલ આવે કે બેન ચાલી નહોતા શકતા, ઊભા નહોતા રહી શકતા, બે જણાનો સપોર્ટ જોતો ત્યારે ઊભા થતા, બરાબર.
ચોક્કસ ચોક્કસ મૂકો.
બે જણાનો સપોર્ટ હોય ત્યારે બાથરૂમ ટોયલેટ જઈ શકતા. હવે હવે બેન કાંઈ પ્રોબ્લેમ?
ના, હવે કાંઈ કોઈ.
કોઈ પ્રોબ્લેમ નથી ને? સરસ, ચાલો ઢીલું રાખો, બસ, ઢીલું રાખો બેન, બસ, ઢીલું ઢીલું રાખો, ઢીલું રાખો, ઢીલું ઢીલું રાખો, ઢીલું ઢીલું રાખો બેન, ઢીલું રાખો, ઢીલું રાખો. બસ. શ્વાસ લે છે.